મશીન લાવવાનું એમ તો તમે કહ્યું તું કે આવતા મહિને લાવી દેશે એમ. મશીન એટલે એમાં એવું હોય મનીષભાઈ, હા બ્રો, મને કશો વાંધો નહીં, બરાબર. મને મારા ઘરની નહીં, મને મારા ઘરનું મેં તમને કહ્યું, મેં તમને રજૂઆત કરી, એક મહિનો અમારા અનાજ કમ્પ્લીટ આવ્યું, બરાબર. બીજા મહિના અનાજ અમારે ઓછું ઓછું થઈ ગયું.
તું કહું તાર ઘરવાળાને મારે હોભરવાનું હોય ને ભાઈ.
ઘરવાળાનું છોડો ને, ચલો ગામની સમગ્ર પબ્લિક જનતાનું બોલો હવે.
હા, સમગ્ર જે કે છે ને એ મંજૂર.
હા,
હા, જે કે છે એ મંજૂર.
એટલે પાવતી તમે નહીં આલો એમ?
ના ના, નહીં હાલવાનો સવાલ નહીં ભાઈ.
હા,
આ બધા છે ને એમના કાર્ડમાં બધું નોંધીને જ આલીએ છીએ અને ફરી વખતે આલ દઈશું.
આવું તો તમે ગયા મહિને કહ્યું.
દોસ્ત, બીજો બધા હોય છે કોમન એમનું. ત્યારે યાર
કામો હોય તમારી વાત સાચી, પણ પાવતી કેમ નહીં હાલતા તમે? ઉપર મામલતદાર ના કે પાવતી હાલવાનું?
એટલે કે છે પણ કોઈ બાસુ છે કોઈ એવું. એટલે પણ આપો ને, વાંધો નહીં, હું ચેક કરી લઉં, હું ચેક કરી લઉં. હા,
ઊભી રે, ઊભી રે.
ઉભા રહો બા.
એ પાવતી હાલો ને મનીષભાઈ. મારી રજૂઆત કેમ કે કોઈક બા હોય, આ બુઝુર્ગ બા છે, ચલો એમને અભણ નહીં, અભણ છે, અંગૂઠા છાપ છે, તો એમને 5 કિલો અનાજ મળતું હોય તો એમને પૂરેપૂરું અનાજ મળે.
હા,
પાવતી હોય તો પાકી, પણ પાકી પાવતી ના હોય તો તમે એ બાને શું ખબર પડે કે મને 5 કિલો અનાજ મળે એમ?
સારું.
મારી વાત ખોટી છે? તમે મને એ કહો, ખોટી છે?
ના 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 ના,
હે, તમે સમજુ છો, તમને અમને રિક્વેસ્ટ કરી છે, 2 મહિનાથી રિક્વેસ્ટ કરીએ છીએ અમે, તમે એમ કહો છો કે અમે રાજીનામું મેળ દીધું, તો પછી
પણ આ નહીં
મારે આ ક્યારે કરવું પડે છે? જ્યારે 2 મહિના મેં તમને પ્રેમથી રજૂઆત કરવી પડી, તારા મેં ત્રીજા મહિને આ કર્યું, તો પછી તમે પાવતી આલ્યા હોય અને પૂરતું અનાજ આલતા, અમારે કરવું જ ના પડે.
પૂરતું મારા ગ્રાહકને બધાને ખબર છે, કોઈ દાડ કોઈ કશું વસ્તુ નહીં હોતી.
તમારા જ ગ્રાહક કહે છે ને, તમારા ગ્રાહકની રજૂઆતથી હું આવ્યો. બોલો હવે.
એ ગ્રાહકને કો મને રજૂઆત કરે.
ના, એ ગ્રાહકમાં તમારામાં તાકાત નહીં, તમારામાં લ ને ભ લીહી વાતો કરો એવું કેવું બોલે એમનું.
હા, ખોટી વાત, ખોટી વાત. આઈ રહ્યો છું, આ રહ્યો બા, આ રહ્યો છું, આઈ રહ્યો બા.
ફરી હે
પૂછજો ગ્રાહકને,
અશોકભાઈ ને એમના જોડે તમે પ્રેમથી જ વાત કરો ને, એમને શું લેવા દેવા?
બાને પૂછજો, બાને પૂછજો.
તો પણ તમે પાવતી કેમ નહીં હાલતા? શું મામલતદાર સાહેબ ના કે તમને?
ના, એવું તો નહીં કે.
હે, તો પછી ટીડીઓ ડીડીઓ ના કે, સંસદ ના કે, ધારાસભ્ય ના કે, તો પછી પાવતી ચાલુ કરી દો ને.
હા, એવું ના હોય, આમાં ના આવે દોસ્ત. હવે કહ્યું તો ખરું તને.
કયું કયું કરીને તમે અમારી બોલી બંધ કરી દો છો.
ના, એવું તારી બોલીની વાત ના હોય.
મહિના પછી તમે મશીન નહીં લાવો, આના આ સિસ્ટમ ચાલુ. રાજીનામું આલ્યું તો રાજીનામું નહીં બતાવતા તમે.
એટલે ભાઈ મારે તને થોડું બતાવવાનું હોય તારે યાર.
તા પછી મને ના બતાવવાનું હોય તો મને કહેવાનું ના હોય રાજીનામું આલ્યું એમ.
તને તો પછી
તો ભાઈ, તમે મને એવું શું લે રજૂઆત કરો કે મેં રાજીનામું આલી દીધું તો બંધ કરી દે બધું એમ?
એ તો બાજુ તો બંધાતું જ નહીં. ના, એવું નહીં કહ્યું મેં.
તા પછી
મેં એવું નહીં કહ્યું, આપણે એમની વાત છે તારે.
તમે પણ પાવતી આલો ને.
પણ યાર ઓમો છે ને,
આ બધાને આટલી બધી પબ્લિક છે,
હું ઓમો ઓમો જ કંટાળ્યો.
આટલી બધી પબ્લિક છે નહીં, આ પબ્લિક છે દરેક, બરાબર? આ દરેક પબ્લિક જનતાને પાવતી આલતા નહીં. આ છે મોગરી ગામનું ભંડાર. ક્યાંથી આલવાના પાવતી તમે?
ચાલુ કાલથી જ.
કાલથી.
સારું.
કાલથી. હું છું સામાન્ય જાગૃત નાગરિક. આ મનીષભાઈનું રજૂઆત એવી છે કે આવતીકાલથી પાવતી આવશે. બસ, જય હિન્દ, જય ભારત.